નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત પર બે સિસ્ટમની અસર થશે, કેટલા દિવસ સુધી અને કયા જિલ્લામાં પડશે ભારે વરસાદ? મિત્રો, ગુજરાતમાં હાલ અરબી સમુદ્રમાં બનેલા ડિપ્રેશનને કારણે વરસાદ પડી રહ્યો છે અને આગામી દિવસોમાં હજી પણ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ અરબી સમુદ્રની સિસ્ટમની અસર થઈ રહી છે અને આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમની અસર થવાની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, જેના લીધે ગુજરાતમાં આગામી 5થી 7 દિવસ સુધી વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધારે રહેશે. મિત્રો, જે બાદ આશરે 16 ઓક્ટોબરની આસપાસ વરસાદનું પ્રમાણ ઘટી જશે અને ફરી બંગાળની ખાડીની સિસ્ટમ જ્યારે અરબી સમુદ્રમાં આવશે ત્યારે વરસાદનું પ્રમાણ વધશે. મિત્રો, આગામી 2 દિવસો સુધી સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં વરસાદનું પ્રમાણ વધારે રહેવાની સંભાવના છે. મિત્રો, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આગામી 2 દિવસો દરમિયાન કચ્છના કેટલા વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.